ઘોર કળયુગનો વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં જમીનની બાબતને લઈ બે સગા ભાઈઓએ મોટા ભાઈને મોતના ઘાટ ઉતારી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની મળતી માહિતી મુજબ કુકરમુંડા ગામના ગોકુળ ફળિયામાં રહેતા શંકરભાઈ માનસિંહ પાડવી અને વિપુલ માનસિંહ પાડવીએ જમીનની બાબતને લઈ તકરાર થતા પોતાના સગા મોટા ભાઈ શરદભાઈ માનસિંહ પાડવીની હત્યા કરી દીધી હતી. જે અંગે મૃતકની પત્ની વસંતીબેન શરદભાઈ પાડવીએ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓની ધરપકડ કરી તેમને જેલ ભેગા કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કોઈક વિચારીને કહ્યું છે કે જ્યારે ભાગલા પડે અને સંપત્તિ તથા ભાઈ બેમાંથી કોઈ એકને પસંદ કરવાનું આવે ત્યારે હંમેશા ભાઈને પસંદ કરવું, કારણ કે સંપત્તિ તો તમને પારકા પાસેથી પણ મળી જશે, પણ ભાઈ જેવો પ્રેમ અને સાથ તમને કોઈ પારકા પાસે નહીં મળે. પરંતુ આજના કળિયુગમાં રામ લક્ષ્મણ જેવા ભાઈઓ મળવા મુશ્કેલ થયા છે, તેનું એક ઉદાહરણ અહીં સામે આવ્યું. ત્યાં સગા બે નાના ભાઈઓએ ભેગા થઈ નજીવી જમીનના કારણે પોતાના ભાઈની હત્યા કરી દીધી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Tapi જિલ્લાના કુકરમુંડા POLICE સ્ટેશન અ, વિસ્તારમાં ગત તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ અ, એક મર્ડર યાની કે ખૂનનો અ, એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા અ, શરદભાઈ માનસિંહભાઈ પાડવી અ, તેમના બે સગા ભાઈઓ દ્વારા જ અ, એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતાં તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા અ, કરવામાં આવેલ છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ, તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.